એક હજાર કરોડના ખર્ચે બનેલા અને વડાપ્રધાનના હસ્તે આ વર્ષના ફેબ્રુઆરીમાં લોકાર્પણ કરેલ બ્રિજ સુદર્શન સેતુમાં ગાબડાં પડ્યા છે. દેવભૂમિ દ્વારકાની નવી ઓળખ આપતો આ બ્રિજ પહેલા જ વરસાદમાં ધોવાતા લોકો દ્વારા ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગંદકી ફેલાવતા સડસઠ એકમોને નોટિસ ફટકારી સાહીઠ હજાર જેટલા દંડની વસૂલાત કરાઈ. શહેરના ઉત્તર પશ્ચિમ ઝોનમાં જાહેરમાં ગંદકી કરતા એકમો સામે એએમસીની તપાસ હાથ ધરી હતી. ઓગણએંસી એકમો તપાસ કરવામાં આવ્યા, જેમાંથી સડસઠ એકમોને નોટિસ આપી દંડ ફટકારવામાં આવ્યો અને ત્રણ પોઈન્ટ આઠ કિલો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને ઓગણસાઠ હજાર છસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. નેપાળના કાઠમંડુમાં વિમાન ક્રેશ થયું. ઓગણીસ લોકો સવાર હતા અને અઢાર લોકોના મોત નીપજ્યા છે. વિમાન કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી પોખરા જતું હતું. ટેકઓફ કરતી વખતે વિમાન ક્રેશ થયું છે. પાયલોટ જીવતો બચ્યો અને તેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. આફ્રિકન દેશ ઇથોપિયામાં ભૂસ્ખલન થયું છે. મૃત્યુઆંક બસો ને ઓગણત્રીસે પહોંચ્યો છે. હજી પણ શોધખોળ ચાલુ અને મૃત્યુઆંક વધવાની શક્યતા જોવા મળી રહી છે. અમદાવાદમાં હવે રજિસ્ટરમાં નામ એક જ વાર બદલી શકાશે. એએમસીના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે સંશોધિત માર્ગદર્શિકા હેઠળ બાળકના નામ, માતા-પિતાની વિગતો અથવા જન્મ પ્રમાણપત્ર પર અન્ય કોઈપણ માહિતીમાં સુધારો માત્ર એક જ વાર કરી શકાશે. બે હજાર ચોવીસના પ્રથમ છ મહિનામાં પચાસ હજારથી વધુ અરજી નામ સુધારા માટે આવી છે. બે હજાર નવમાં જારી કરાયેલ રાજ્ય સરકારના પરિપત્રમાં શરૂઆતમાં નામ ફેરફાર કરવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ બે હજાર સોળમાં આ જોગવાઈને રદ કરવામાં આવી છે, જેમાં જોડણીમાં સુધારાને મર્યાદિત કરવામાં આવ્યો હતો. કપિરાજનો આતંક યથાવત. નારોલની તિરુપતિ હાઇટ્સમાં છેલ્લા પાંચથી આઠ દિવસથી કપિરાજનો આતંક છે. લોકોને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દ્વારકા અને જામનગર જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિનું આજે હવામાન નિરીક્ષણ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. હાલ સૌરાષ્ટ્ર પંથકના અનેક વિસ્તારોમાં જળબંબાકાર સ્થિતિ જોવા મળી રહી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.